નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ એટલે કે ઓશિયન કોચિંગ ક્લાસીસમાં આપ સૌનું સ્વાગત છે. હું હાર્દિક સરવૈયા અને આપ સૌ નિહાળી રહ્યા છો ધોરણ 12 કોમર્સ આંકડાશાસ્ત્ર સબ્જેક્ટ prashn bank 2024. વિદ્યાર્થી મિત્રો, વિભાગ એ ભાગ 2 પ્રકરણ 5 વિકલન. ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. એમસીક્યુ પહેલો, વિધેય f of x નું વિકલિતનું સૂત્ર કયું થાય વ્યાખ્યાને આધારે? તો વિદ્યાર્થી મિત્રો, limit h tends to 0 f of x plus h minus f of x upon h, આ આપણું વ્યાખ્યાની રીતે વિકલિતનું સૂત્ર થશે. આગળ વધીએ. 2 નંબર, y બરાબર ax ની n, જ્યાં a અચળ સંખ્યા હોય તો dy by dx ની કિંમત શું થાય? વિકલન કરવાનું છે તો આ n ઘાત આગળ આવશે અને એક ઘાત ઓછી થશે, મતલબ a n x ની n minus 1. જવાબ આવશે b, a n x ની n minus 1. 3 number, y બરાબર ax plus b, જ્યાં a અને b અચળ સંખ્યા હોય તો dy by dx શું મળે? તો આપણે આનું પ્રથમ વિકલિત કરીએ તો b અચળ સંખ્યા છે, 0 થઈ જાય અને ax માં x નું 1 અને a નું a, મતલબ આનો ફાઇનલી જવાબ આવશે a. આગળ વધીએ. 4 નંબર, f of x બરાબર 4 ના છેદમાં x નો વર્ગ નું વિકલિત શું થાય? ચાલો ગણીએ. તો f dash x બરાબર d by dx 4, આ x ની બે ઘાત છે એનો અંશમાં લઈ જાઓ તો માઇનસ ઘાત થઈ જાય. હવે વિકલિતના નિયમ મુજબ ઘાત આગળ આવશે અને એક ઘાત ઘટશે, મતલબ 4 એઝ it is, minus 2 આગળ આવશે અને આપણે એક ઘાત ઓછી કરીશું, માઇનસ 2 માઇનસ 1, આ બેનો ગુણાકાર માઇનસ 8 અને આનું સાદુરૂપ x ની માઇનસ 3 ઘાત. માઇનસ 3 ને ફરીથી હું નીચે લઈ જાઉં તો પ્લસ ઘાત થઈ જાય. ફાઇનલી જવાબ આવી જશે માઇનસ 8 ના છેદમાં x ની 3. આગળ વધીએ. 5 નંબર, f of x બરાબર 5x નો વર્ગ વત્તા 2 નું વિકલિત શું થાય? વિકલન કરવું છે તો f dash x બરાબર 5 એઝ it is, બે ઘાત આગળ આવશે, એક ઘાત ઘટશે અને બે અચળ સંખ્યા છે તો એનું વિકલન 0. સાદુરૂપ આપીએ તો જવાબ આવશે 5 દુ 10 x, option C. 6 number, બે વિધેયો u અને v x ના વિધેય હોય તો તેમના ગુણાકારનું વિકલિત સૂત્ર કયું? ગુણાકાર માટે ચેઇન રૂલ. તો u અને v મતલબ d by dx uv, u constant, v નું વિકલન dv by dx plus v constant, u નું વિકલન. આના જેવો ઓપ્શન હશે તે આપણો જવાબ, option D, same to same. આગળ વધીએ.
7 નંબર, u અને v x ના વિધેય હોય તો u upon v એટલે કે ભાગાકાર માટે સૂત્ર લખવાનું છે. તો ભાગાકાર માટે સૂત્ર આવું હતું, d by dx u upon v. તો વિદ્યાર્થી મિત્રો, છેદ એઝ it is, અંશનું વિકલન du by dx, ફરજિયાત સૂત્રનું માઇનસ, અંશ એમનામ, છેદનું વિકલન dv by dx અને છેદમાં છેદનો વર્ગ મતલબ v square. આવો જે જવાબ હશે એ આપણો આન્સર. ચેક કરી લઈએ, v du by dx minus u dv by dx upon v square, જવાબ આવશે a. આગળ વધીએ, 8 નંબર, x બરાબર a આગળ વિધેય વધતું હોય તો નીચેનામાંથી સાચો વિકલ્પ કયો? વધતા માટે પહેલું વિકલન 0 કરતા મોટું હોવું જોઈએ, મતલબ f dash of a greater than 0 શરતને આધારે. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 ની બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી આ prashn bank 2024 એની પીડીએફ, બધા જ વિષયની પ્રશ્ન બેંક તથા પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ તમને અહીંથી મળવાની છે. આ પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી જ છે. વોટ્સઅપના માધ્યમથી પણ તમે આ પીડીએફ મેળવી શકો છો. સંપર્ક કરો 70464 254. અને વિદ્યાર્થી મિત્રો, નવાઈની વાત તો એ છે કે એક વિષયની પ્રશ્ન બેંક તથા તમામ પ્રશ્નપત્રની કિંમત માત્ર ને માત્ર 50 રૂપિયા છે. અન્ય social media, WhatsApp, Facebook, Instagram, Twitter @Ocean Coaching Classes જેવા સોશિયલ મીડિયાના માધ્યમથી પણ તમે અમારા સંપર્કમાં રહી શકો છો. તમે જો આ ચેનલમાં નવા હોવ તો આ ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો, બેલ આઇકન જરૂરથી દબાવશો અને વિગત વધુ ને વધુ તમારા ફ્રેન્ડ્સને શેર કરશો. આગળ વધીએ, ખાસ ઉપયોગી ધોરણ 12 માટે બોર્ડની પરીક્ષા 2024 માટે ઉપયોગી એવો પ્રશ્ન બેંક, એને આધારે હેતુલક્ષી પ્રશ્નોની ક્વિઝ. વિદ્યાર્થી મિત્રો, તમે અમારા ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન પ્લે સ્ટોર પરથી ઇન્સ્ટોલ કરો અને આ ક્વિઝમાં ભાગ લો. આ ક્વિઝમાં ભાગ લેવા માટે તમારે ઓનલી 5 રૂપિયાની અંદર તમે આ ક્વિઝ આપી શકશો અને વિજેતા થનાર વિદ્યાર્થીને 10 રૂપિયાનું વાઉચર અહીંથી રિટર્ન મળશે. અને આના આધારે તમે અનેક પ્રશ્નો, અઢળક પ્રશ્નનો ખજાનો તમને મળવાનો છે અને પરીક્ષા લક્ષી તૈયારી પણ તમે કરી શકશો. આ વિગતને પણ વધુ ને વધુ તમારા ફ્રેન્ડ્સને પહોંચાડો અને વધુ માહિતી માટે સંપર્ક કરો 70464 254. આગળ વધીએ, 9 નંબર, માંગની મૂલ્ય સાપેક્ષતાનું સૂત્ર માઇનસ પી ના છેદમાં એક્સ ગુણ્યા ડીએક્સ ના છેદમાં ડીપી. 10 નંબર, આમદાની વિધેયને મહત્તમ બનાવવા માટેની શરતો કઈ? તો એનું પહેલું વિકલન 0 મળવું જોઈએ અને દ્વિતીય વિકલિત 0 કરતા નાનું આવવું જોઈએ. જો આ શરતનું પાલન થાય તો આમદાની એટલે કે કુલ આવક આપણને મહત્તમ મળે. આગળ વધીએ, ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો નવા વિડીયો સોલ્યુશન સાથે. તમે આ વિડીયો અંત સુધી નિહાળ્યો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.